આપ નેતા pravin ram છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. ખાસ કરીને આપ નેતા pravin રામે ગઈકાલે એક વિરોધ પ્રદર્શન કર્યું હતું ને ખાસ કરીને તેમનું પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હતું, પરંતુ હવે pravin રામની સામે ફરિયાદ કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપ નેતા pravin રામની સામે ફરિયાદ થઈ છે. કેશોદના રેલવે અંડરબ્રિજના પાણીમાં હોડી સાથે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને દેખાવમાં જે હોડીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે હોડી સરકારી હતી તેવી વિગતો સામે આવી છે અને કેશોદના અખોદર ગ્રામ પંચાયતને સરકારી હોડી આપવામાં આવી હતી અને pravin ram દ્વારા અખોદરના સરપંચ પાસેથી ખોટું બોલીને હોડી લઈ લીધી છે તેવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. બચાવ કાર્ય માટે હોડી જોઈએ તેવું ફેલાવ્યું જૂઠાણું હતું એવી પણ વાત સામે આવી છે અને અખોદરના સરપંચ દ્વારા કેશોદ પોલીસ સ્ટેશનમાં pravin ram વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ખાસ કરીને વિશ્વાસઘાતની ફરિયાદ કરવામાં આવી છે અને પોલીસે pravin ram સહિત નવ લોકોની સામે ફરિયાદ દાખલ કરી છે. સૌથી પહેલા તો વધુમાં આ વિષયને લઈને પોલીસે શું કહ્યું સાંભળીએ.
આ આજરોજ કેશોદ પોલીસ સ્ટેશનમાં એક વિશ્વાસઘાતનો કાવતરા અંગેનો એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ફરિયાદી દેવાનંદભાઈ સવદાસભાઈ પીઠિયા કે જેઓ અખોદર ગામના સરપંચ છે, તેઓની સરકારી ગ્રાન્ટમાંથી મળેલી બોટ છે કે જે તેઓની માલિકીની હોય, એના હસ્તકની હોય છે અને તેઓની સાચવવાની અને સાર સંભાળની જવાબદારી તેઓની પાસે હોય છે. જે આજનો આજ આ કામના આરોપી બાલુભાઈ પરબતભાઈ પરમાર કે જેઓ તેઓને ફોન કરેલ અને પોતાને સેવાના કામમાં એક બોટની જરૂર છે, એટલે દેવાનંદભાઈએ વિચાર્યું કે ભાઈ એમને કોઈ હાલમાં વરસાદ પડે છે તો બચાવની કામગીરી માટે જરૂર હશે, જેથી તેઓ જૂઠું બોલી અને એમની સાથે વિશ્વાસ અપાવ્યો કે સેવાના કામનો વિશ્વાસ અપાવી અને તેઓએ સદર બોટનો ઉપયોગ કેશોદ ચાર ચોક ખાતે હાલમાં જ અંડર બ્રિજ શરૂ થયેલો છે, જેમાં પાણી ભરાયેલું હોય, જેમાં પોલીસે બેરિકેડ પણ કરેલું હતું કે જેથી કોઈને જાનમાલની નુકસાની ન થાય, અંદર કોઈ ભૂલથી કોઈ પ્રવેશે નહીં. પરંતુ આમ આદમીના કાર્યકરો જેમાં મુખ્ય પ્રવીણભાઈ પુંજાભાઈ રામ, પ્રવીણભાઈ બાલુભાઈ વણપરિયા, બાલાભાઈ રામભાઈ કાનગડ, પિયુષભાઈ લખુભાઈ સિંધવ, કિશોર શામજીભાઈ કોટેચા, જયસુખભાઈ પ્રેમજીભાઈ ફળદુ, રાકેશભાઈ જમનાભાઈ વણપરિયા, દીપકભાઈ કંવરલાલ જાતુલિયા વગેરે નાઓએ કાવતરું રચી અને સદર સરકારી બોટનો દુરુપયોગ કરી અને ત્યાં અંદર જે ગરનાળામાં પાણી ભરેલું હતું તેમાં પ્રવેશ કરી અને હોડીનો દુરુપયોગ કરી અને વિરોધ માટેનું પ્રદર્શન કરેલ હોય, જે અંગેની ફરિયાદ દેવાનંદભાઈએ કેશોદ પોલીસ સ્ટેશન રૂબરૂ આપતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
જે પ્રમાણે પોલીસનું નિવેદન સામે આવ્યું છે એ પ્રમાણે ખાસ કરીને જે સરપંચ છે એમના દ્વારા હવે ક્યાંક ફરિયાદ કરવામાં આવી છે. એટલું જ નહીં, ફક્ત pravin ram સહિત નવ લોકો છે લોકોના ઉપર ફરિયાદ કરવામાં આવી છે. ગઈકાલે આપણે જોયું હતું કે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું કે જે પ્રમાણે કેશોદના રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા હોય છે ને એના જ કારણે તેઓ હોડી લઈને એક અનોખું વિરોધ પ્રદર્શન કર્યું હતું. એ સમયે પોલીસ સાથે પણ ઘર્ષણ થયું હતું. એ હવે એ દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
બીજા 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 થોડા બે ત્રણ ચાર જણા બેહો ને વાંધો નહીં. પેલા લાઈવ કરી નાખો, પેલા લાઈવ કરી
ભાઈ મેડમ ભાઈ હાલો ને જઈ.
બીજા થોડો ડિસ્ટર્બ બીજા ડિસ્ટર્બ
ભાઈ તમે બે જણા ખાલી રહ્યો, બાકી બધા હેઠા ઉતર્યો.
પાણી દેખાવા દેજો, પાછળ પાણી દેખાવા દેજો. બીજા નીચે બે, નીચે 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 બે.
પેલા ઉભા રહ્યો, રસી એ ઓલી રસી લઈ લે તો, ઓલી રસી લઈ લે તો ભાઈ.
હવે થઈ ગયો ને, હાલો આવતો આમાં. ચાલો આમાં આપણે હવે બે વાળો કોઈ વાંધો નહીં, બેસી જાઓ, બેસી જાઓ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આગળ લઈ લો. ભાઈ બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ. હવે કોઈ હા, નમસ્કાર મિત્રો, થોડું આગળ જાઓ. નમસ્કાર મિત્રો, આ કોઈ નદી નથી, આ કોઈ તળાવ નથી. આ જે અમે અત્યારે લાઈવના માધ્યમથી આપને જે બતાવી રહ્યા છે, આ છે કેશોદનો અંડરબ્રિજ. કેશોદનો અંડરબ્રિજ. બસ ઊભા રાખો, રાખો, રવા દો, રવા દો. આ છે કેશોદ, કેશોદનો અંડરબ્રિજ. આ કોઈ નદી કે નદી કે તળાવ નથી. આ હુડકી લઈને અમે જઈ રહ્યા છે. આ જે તમને તમને જે દેખાય છે આખે આખું, આ જે તમને દેખાય છે આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે અંડરબ્રિજ બંધ થઈ ગયો છે, હવે નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ના બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું છે, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં, સામાન્ય સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, અહીંથી અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક છે. અહીંયા પોલીસ આવી છે, પોલીસ પ્રશાસન જે છે તે અહીંયા આવ્યા છે અને એક પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનો, મૂળ મુદ્દો પાણી કાઢવાનો, પાણી કાઢો, તમને જે છે પાણી કાઢો.
પાણીની જવાબદારી કોની છે?
અત્યારે મારી જવાબદારી છે,
મોટર ખરાબ થઈ ગઈ છે.
અત્યારે મારી જવાબદારી છે અહીંયા.
પાણીની જવાબદારી કોની? પાણીની જવાબદારી કોની છે?
જ્યાંથી જવું હોય જાઓ. આ બેડો ખાલી આ ગાડી
બ્રિજ ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો. ચાર વર્ષથી, ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો. ચાર વર્ષથી,
મારી
ચાર વર્ષથી, ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો. બ્રિજમાં ઉતાવળ, બ્રિજની ઉતાવળ કરી છે. બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું. ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કાંઈ કામ નથી થયું.
આ ગાડી લાવો અંદર, રેડો છે અંદર.
છતાં પણ છતાં પણ આ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
અહીંયા બેરીકેડ દેખાતું તમને? રસ્તો બંધ કરેલો છે.
બેરિકેડ બેરિકેડ નથી દેખાતું તો પાણી મોટરો બંધ થઈ છે, નથી દેખાતી? પાણીનો નિકાલ નથી દેખાતું?
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બનાવ બને તો
ના ના, મને તો તમને નથી દેખાતું.
મારી જવાબદારી. બેરીકેડ દેખાતું
જવાબદાર
રસ્તો બંધ કરેલો છે અત્યારે.
એક જ એક જ એક જ તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા, એ જવાબદારી કોની છે?
ભાઈ, જ્યાં જવું હોય ત્યાં જાઓ. અત્યારે મારો મારી મારી જવાબદારી છે કે બનાવ બને.
તમે તમે પાણીનો નિકાલ કરી દેશો?
મારી જવાબદારી બને કે બનાવ બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
ભાઈ, જે તરીકે કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણી નિકાલ કરી દેશો?
અરે ભાઈ, જે થશે એવું કરવા કરશે બધા.
તમે મોટર પાણી બંધ કરી દેશો?
મારા ભાઈ, મારી જવાબદારી છે કે અમે બેરીકેડ મૂકી રસ્તો બંધ કરેલો છે અત્યારે, તો કઈ બનાવ ના બને, બરોબર?
પાણી કાઢી દેશો? પાણી પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
ત્યાં તમારે જે તમારે કરશે અહીંયાની પડતો નથી.
આપણને મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે. મેં રસ્તો બંધ કર્યો છે.
કેશોદના લોકો હેરાન થાય કોણ જવાબદાર?
હું કોણ
કેશોદના લોકો હેરાન થાય.
ચાલો ભાઈ.
કેશોદના લોકો હેરાન થાય છે, જવાબદાર કોણ છે મને કહો? કેશોદના લોકો કોણ જવાબદાર છે મને કહો? તંત્ર આ લોકો લોકો ચાર વર્ષથી હેરાન થાય, લોકો ચાર વર્ષથી હેરાન થાય છે. ચાર વર્ષથી હેરાન થાય છે મને કહો. ચાર વર્ષથી લોકો હેરાન થાય છે, જવાબદાર કોણ? અત્યાર સુધી લોકો મરી જાય છે, દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જ જગ્યાએ જાઓ તમે,
દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જ જગ્યાએ આપો ફરિયાદો કરે, ફરિયાદ ક્યાં કરો?
દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
ધારાસભ્યને મોકલો, ધારાસભ્ય નગરપાલિકાને મોકલો.
દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
એને એને આ ચાલુ કરેલું હોય, એને આ ચાલુ કરેલું હોય, એને આ ચાલુ કરેલું હોય.
આ આ આખા તાલુકામાં દારૂ પીને લોકો મરે, યોગ્ય યોગ્ય જગ્યાએ જ વિરોધ છે.
ભાઈ, અમારે જવું છે, અમે જવું છે ઇમરજન્સી. અમે ભલે ડૂબી જાય, અમારે જવાનું છે.
પાલિકા શું કરી રહી છે?
કોઈ પણ તંત્રમાં જવાનું છે, અમે નહીં જઈએ સાહેબ, અમે નહીં જઈએ.
તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે મને કહો. તમે તમે સરકારને બોલો, ભારત માતા કી જવાન જવાન જવાન, ભારત માતા કી, બોલો ભારત માતા કી.
જય જવાન, જય જવાન, જય જવાન. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો.
અરે બોટ નાખી અમારે પાંચે બેરિકેડિંગ કાઢીને.
બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી. તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી પડ્યા.
ભાઈ જ્યાં જવું ત્યાં જાઓ. અત્યારે મારો મારી મારી જવાબદારી છે કે બનાવનો બને.
એ જવાબદારી કોની છે? તમે તમે પાણીનો નિકાલ કરી દેશો?
મારી જવાબદારી બને કે બનાવનો બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
ભાઈ જે રિપોર્ટ કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
અરે ભાઈ થતા હોય કરવા કરશે બધા.
તમે મોટર પાણી બંધ કરી દેશો, પાણી કાઢી દેશો?
અરે ભાઈ મારી જવાબદારી છે કે અમે બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે કે કોઈ બનાવ ના બને, બરાબર?
પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
દસ જે તમારા કરશે અહીંયા રિપોર્ટ કર્યો છે, મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે.
આપણ મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે.
કેશોદના લોકો હેરાન થાય કોણ જવાબદાર?
ઉતરો હાલો બધા.
ચાર વર્ષથી લોકો હેરાન થાય છે, જવાબદારી કોણ? અત્યાર સુધી લોકો મરી જાય છે, દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? આ આ આ આખા તાલુકામાં દારૂ પીને લોકો મરે, જવાબદારી કોની? યોગ્ય જગ્યાએ છે, યોગ્ય જગ્યાએ જ વિરોધ છે. પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો તમે તમે સરકારના. બોલો ભારત માતા કી જય. જવાન, જય જવાન, જય જવાન. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી જય. જવાન, જય જવાન, જય જવાન. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી,
શરમ આવી જોઈએ. આ ગુંડાશાહી શાસન ભાજપનું ભ્રષ્ટ શાસનને યાદ રાખજો લોકો.
બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી જય.
આ ભાજપનું ભ્રષ્ટ શાસન યાદ રાખજો.
જવાન.
આજે પોલીસ ખાતાને આગળ કરીને આ બધી વસ્તુ કરે છે.
પોલીસ તંત્ર હાય હાય, પોલીસ તંત્ર હાય હાય, પોલીસ તંત્ર હાય હાય, પોલીસ તંત્ર હાય હાય.
કાલે ત્યાં તો ધારાસભ્ય જબ ભાજપ કરતી હૈ.
એટલે ખાસ કરીને જે પ્રમાણે આપણે જોયું એ પ્રમાણે કે હવે જ્યારે pravin ramની સામે ફરિયાદ થઈ ગઈ છે, બીજા નવ લોકો છે એમની સામે પણ ક્યાંક ફરિયાદ કરવામાં આવી છે એવી પણ વિગતો સામે આવી છે કે જે હોડી લઈને તે પહોંચ્યા હતા એ હોડી સરકારી હોડી હતી ને ખાસ કરીને આક્ષેપો મૂકવામાં આવ્યા છે કે જુઠ્ઠું બોલીને આ હોડી લેવામાં આવી છે. જોવાનું રહેશે કે હવે આ ઘટના અને આજે સમગ્ર કિસ્સો સામે આવ્યો છે તેની અંદર કયો મોટો વળાંક આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.